દેરાણી, હાય દેરાણી. હાય, જય શ્રી કૃષ્ણ, good morning, welcome to my new blog. કેમ છો બધા? બધા મજામાં? આજે શું છે તમને ખબર છે? આજે છે દત્ત જયંતિ અને અમાર ફેનીને રવિવારની રજા અને પતંગ સગાવવાની મજા. કા ફેની ફેર?
પતંગ લઈ દે.
પતંગ હજી વાર છે. અને આમ જો ફેની, ઓલી જૂની પડી છે ને, પછી થોડી ખાંધા બાંધા મારીને પછી એને મસ્ત પતંગ ઉડાડી આવજે, એટલે એ પૂરી થઈ જાય હો. અને આજે દત્ત જયંતિ છે.
ઈ કપાઈ જાય પછી.
તો અત્યારે અમારે બપોરે બહુ બધું આજ તો મારે કામ છે. જો આજે આખું બાસકું ભર્યું ને એ બધું તે આપણે ઓલું કટિંગ કરવાનું આવ્યું હતું ને આજે બુટ્ટાનું કટિંગ, એ આખે આખો કટ્ટો ભરાઈ ગયો છે. અને ટોટલ બુટ્ટાનું કટિંગ અમારે 9,000 9,500 જેવું કટિંગ આવ્યું હતું, એટલે કે ટોટલ 10,000માં થોડાક જ બાકી છે. તે 10,000 બુટાનું કટિંગ કર્યું અને આજે અમે જવાના છે. તો અત્યારે છે ને હવે અમારે આજે જવાનું છે, ગુરુ દત્ત જયંતિ છે આજે, ગુરુદેવ અમારા ગુરુદેવનો જન્મદિવસની ઉજવણી કરવાની છે. તો આજે અમે જમવા જવાના છે, અમારા ગુરુદેવનું ઉજવણી કરવાના છે. તો અમે સાંજે આજે બધા ભેગા મળી અને ગુરુભાઈઓ જે હોય ને એ બધા સાથે બેસીને પ્રસાદનો આનંદ લેશું.
આનંદ.
તો અત્યારે પતંગની સિઝન આવી ગઈ છે અને અમારા ફેનિલભાઈની પતંગ એ તૂટી ગઈ છે, તો ફેનિલભાઈ પતંગ સેલો ટેપથી હવે હાજી કરે છે. પતંગ કાલ 5 રૂપિયાની લીધી, પણ આજ તો પૂરી કરી દીધી. તે આજ ફેનિલ જો પતંગમાં જો અત્યારે શું કરે, જુગાડ કરે જો સેલો ટેપ મારે. રોજ તો કંઈ અત્યારથી પતંગ લેવાના પૈસા ન મળે, એટલે હવે પતંગ હાંધી હાંધી નાખવી જોઈએ. હવે શું કરે એનું? એવી રીતના હોય. લે હાલે. તો અત્યારે હું લીંબુ કાપું છું. અત્યારે જો લીંબુ કાપે છે, મસ્તીના લીંબુ છે. ઓયમાં, જો ફેની સાકું વાગ્યું. આમ જો કેટલું બધું વાગી ગયું. ઓય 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 ઓય. તો અત્યારે દૂધીનું શાક કરવાનું છે અને અહીંયા કુકરે મૂકી દીધું છે ને અહીંયા દૂધી સુધારાઈ ગઈ છે, બસ હવે વઘાર કરી નાખું. તો અત્યારે અમારા દીદીબેન ગયા હતા ફાર્મમાં જો, અને બપોરના વાગી ગયા છે 12:30, એક હવા થઈ ગયો, હવા થઈ ગયો. અને અમારા દીદીબેન આવી ગયા છે અને પગ ભાંગીને આવ્યા છે. અને આમ જોવો તમે એને, જોઈ લ્યો તમે આગળ જોઈ, આમ જો પગ જોવો એના કેવા થઈ કરીને આવી છે. હવે તો હલાતુંય નથી. હાલ તો થોડુંક આમ હાલ તો કેટલું થાય છે. આમ જો ટાટીયો ભાંગી ગયો છે. આમ જો, આમ જો, આમ જો, લંગડી લંગડી હાલે છે. હવે શું કરવાનું? હવે એને પપ્પા આવે પછી ખબર પડે દવાખાને જવાનું છે કે નહીં એમ. પાણી પીવા જવું છે તોય વિચાર કરે છે. આમ જો, દોઢ ટાંગો થઈ ગયો છે. હવે આનું કંઈક ઈલાજ કરવો જો હે. અને હવે ફેનિલને જો મજા જ આવી ગઈ છે.
લંગડી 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 હે લંગડી ઢોલીડા ઢોલરે બધા લંગડી છે લંગડી લઈ જાવ તો.
હવે આ ફિરકી લઈને પાછો ક્યાં ઉપડો? હે, પતંગ વગર શું કરે તું?
લેવા.
પતંગ, હા. આગળ તાર પપ્પા આવે ને તે કહે છે ને.
35 રૂપિયા છે.
35, હા. કેટલા રૂપિયા છે?
35.
તું કમાવા ગયો તો? હા.
મને મળ્યા.
હે?
મને મળ્યા.
ક્યાં મળ્યા?
છે ને આમ હાથ લાગતો તો ને હળિયું કરતો તો આમ 35 રૂપિયા મળ્યા.
હા, વાહ. અને તાર પપ્પાના પડી ગયા હોય એમને, તારા 35 રૂપિયા નું હોય.
હારી એક સ્કેલ હતી.
સ્કેલ નીકળી સ્ટીલની. આમ જો, હવે આ ભૂંગળ હલવાનું છે હરખાઈનું. આમ જો, આમ જો.
એક મોજું ફાડી લેવી જોવે.
અત્યારે અમે રેડી થઈ ગયા છે ને હવે દત્ત જયંતિનો જન્મદિવસ છે ને અત્યારે અમારે દીદીને બધાને જમવાનું છે. અત્યારે સામે અમારા બા ને બધા અમે જઈશી હવે. તો ચાલો ત્યાં જઈને હવે મળીએ.
મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા કરું, સિદ્ધનાથની સેવા. ત્રિભુવન તારણ ભક્ત ઉદાહરણ, ત્રિભુવન તારણ ભક્ત ઉદાહરણ. મારે આંગણે તુલસીનો ક્યારો, કાળી રામની સેવા. આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા, કરું સિદ્ધનાથની સેવા. સંત મળે તો મહાસુખ પામું, સંત.
મળે તો મહાસુખ પામું, ગુરુજી મળે તો મીઠા મેવા. આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા, કરું સિદ્ધનાથની સેવા. 68 તીરથ ગુરુજીના ચરણ.
જય ગિરનારી સિમનભાઈ, જય ગિરનારી મામા, જય ગિરનારી, જય ગિરનારી હરિ બાપુ. સમજી જો હે તો હું લઈ લઈશ. બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. સિલર પાલટી ક્યાં ગઈ હતી?
તું ખાવાનું તો દે.
ગીતાબેન, હરખું જમજો.
હા, હાલો ઈશાની.
બહુ ટાઈટ પડે છે સુરતમાં.
આ મારા મામી છે, ખાઈ
ફાઇનલી.
પાવભાજી ખાઈ લીધી.
પાવભાજી ખાઈ લીધી, તમે રાહડા લેવી.
બહુ ટાઈટ છે સુરતમાં, બહુ ઠંડી પડી, બહુ ઠંડી પડી. બંધ કરાવે. હાય દેરાણી, હાય દેરાણી, હાય મુકેશભાઈ. મુકેશભાઈ, તમે હું માવા ખાવશો? માવા નો ખાવ જરીએ નહીં. નથી ખાતા ને તો વાંધો નહીં. માવા નહીં ખાવાનો.
હાથમાં હું એ એ એ નહીં નહીં.
મારે કઈ ઉપાધિ નથી તમને.
હું હવે પણ અમે રહી ગયા ને એવું થયું ને.
આવીને રહી ગયા.
જુનાગઢ આવો તો ખબર પડે, પણ ત્યાં મહેશભાઈને નહીં રાખવાના.
તો અત્યારે મસ્ત ગુરુદેવનો જન્મદિવસની ઉજવણી કરીને ઘરે અમે આવતા રહ્યા છે. અને અત્યારે જો મારો ફેનિલ ને હું ને દીદી ને દીદીને પગમાં બહુ જ દુખે છે. હું દીદીને અમે બધા હવે જો બ્લોકને અમે વિરામ કરીશું આપી. કાલે પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો ખાસ કરીને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો કાલે પાછા ફરીથી મળીશું. Bye bye.